તો આજે મારા ઘરે બનાવવાની હતી ઢોકળી. ઢોકળી બનાવવા માટે પહેલાં મમ્મીએ ચણાના લોટમાં મીઠું, હળદર અને છાશ નાખીને મસ્ત મિક્સ કરી લીધું. ચમચીથી મેળ ન આવ્યો તો પછી બ્લેન્ડર લઈ લીધું હતું. બ્લેન્ડરથી મસ્ત પેસ્ટ બની ગયા. ત્યાર પછી ગેસ પર કુકર રાખ્યું. કુકરમાં પાણી અને કાઠો રાખીને એક નાની ડીશમાં ઢોકળીનું બેટર નાખી દીધું અને પછી એને કુકરનું ઢાંકણું બંધ કરીને પોતે ડુંગળી સુધારવા લાગી. લીલી ડુંગળી સુધારી, સૂકી ડુંગળી સુધારી, મરચાં સુધાર્યા. ત્યાં તો કુકરમાં સીટી પડવા માંડી હતી અને ખોલીને જોયું ત્યારે મસ્ત ઢોકળી પણ થઈ ગઈ હતી. ડીશને કાઢીને ઢોકળીના નાના નાના ટુકડા કરી લીધા અને સાઈડમાં રાખી દીધા. પછી એક ખાંડણીમાં લસણ નાખી દીધું. લસણ ખાંડીને એમાં બે ચમચી ચટણી, એક ચમચી હળદર, ધાણા જીરું, હિંગ નાખીને મસાલો બનાવી લીધો. જો કેવો સરસ ઢોકળી બની છે. પછી એક કડાઈમાં તેલ નાખ્યું, તેલમાં રાઈ નાખી, બધી ડુંગળીઓ નાખી દીધી અને પછી ડુંગળી સતળાઈ ગઈ ત્યારે મસાલો નાખી દીધો. મસાલાને થોડી વાર હલાવ્યો અને પાણી નાખીને મસાલો ચડવા દીધો. પછી ફરીથી છાશ નાખી દીધી અને છાશ નાખીને ઉકળી ન જાય ત્યાં સુધી એને હલાવ્યા કર્યું. છાશ ઉકળી ગઈ ત્યારે એમાં બધી જ ઢોકળી નાખી દીધી અને થોડી વાર માટે ઢાંકીને રાખી દીધી. ઢોકળીનું શાક બની ગયું ત્યારે ઉપરથી કોથમીર નાખી દીધી અને બની ગયું હતું અમારું દાળ ભાત, ઢોકળીનું શાક, ગરમા ગરમ રોટલી અને શીરો. ચાલો જમવા.